તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયા પર ગોપાલભાઈ ઇટાલિયાની એક ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. પણ એ પહેલાં તમે નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર વિસાવદર પેટા ચૂંટણી ચર્ચામાં હતી દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં ગોપાલભાઈ ઇટાલિયાની વિસાવદરની અંદર જીત થતા લાખો લોકો ઉમટી પડ્યા હતા દોસ્તો ગોપાલભાઈને જોવા માટે. દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર સ્વાગત કરવામાં આવ્યું હતું, ડીજે પણ લાવવામાં આવ્યું હતું અને વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ગોપાલભાઈ ઇટાલિયાની ક્લિપ વાયરલ થઈ રહી. ગોપાલભાઈ ઇટાલિયાનું એવું કહેવું છે કે જ્યારે મારું રિઝલ્ટ આવવાનું હતું ત્યારે હજારો લોકોના મારામાં કોલ આવ્યો હતો કે શું ગોપાલભાઈ તમે જીત્યા કે નથી જીત્યા. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ગોપાલ ઇટાલિયાએ પણ ખુલાસો કર્યો છે દોસ્તો. અને ગોપાલ ઇટાલિયાની એક ક્લિપ બીજી પણ વાયરલ થઈ રહી છે. ગોપાલ ઇટાલિયા એવું બોલી રહ્યા છે કે મને મારી નાખો, મને ફાંસીએ ચડાવી ગયો, મને જેલમાં નાખી ગયો, પણ મને ન્યાય આલો. તો દોસ્તો, આ ગોપાલભાઈ ઇટાલિયા આવું શા માટે બોલ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર હતી કે ગોપાલભાઈ ઇટાલિયા ગરીબ લોકો માટે લડે છે દોસ્તો, અને ગરીબ લોકો માટે એને અવાજ ઉઠાવ્યો છે, ગરીબ લોકો માટે અવાજ ઉઠાવ્યો છે. અને ગોપાલભાઈ ઇટાલિયા એવું બોલ્યા છે કે ખેડૂત હોય કે ગમે ગરીબ લોકો હોય એને નોકરી કેમ નથી મળતી. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જિગ્નેશ કવિરાજને ડાયરો હતો, ડાયરાની અંદર પણ ગોપાલ ઇટાલિયાના પડઘા પડ્યા હતા દોસ્તો. એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયાનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.